જય માતાજી. આજે મા બાપના આશીર્વાદથી, પૂર્વાભાઈ સતી માતાની કૃપાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી આપણે જે હરીબા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પહેલા શેડા સુધી. તો આ જમીનમાં આપણે વૃદ્ધાશ્રમ.
હલો મિત્રો, સ્વાગત છે તમારો બધાનો એક નવા વિડીયોની અંદર.
શું મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર ચાલતા ટ્રેન્ડિંગ ફોટા કંઈક આવા, કંઈક આવા અને કંઈક આવા ફોટા તમારે પણ બનાવવા છે, એ પણ તમારા મોબાઈલમાં, પરંતુ હજી સુધી તમને આવા ફોટા બનાવતા આવડતા નથી.
તો જ્યાં મિત્રો, આ વિડીયો સ્ટાર્ટ કરું તે પહેલા હું તમને એક વોર્નિંગ આપી દઉં છું કે આ વિડીયો જોયા પછી ખરેખર તમે ખૂબ જ ખુશ થવાના છો, ખૂબ જ આનંદ થવાનો છો. અથવા તમે એસબી હિન્દુસ્તાનીને કે ફોમતા કાકા, હરીબા, મફુ કાકા કે વાઘુબાને કોઈને પણ ઓળખતા હોય, એમની ટીમના તમે વિડીયો જોતા હોય, કોમેડી વિડીયો જોતા હોય, તો તમે ક્યારે યકીન નહીં કર્યું હોય કે જે તમે આટલા એક વર્ષથી, બે વર્ષથી, પાંચ વર્ષથી કે જ્યારથી પણ તમે વિડીયો જોવો છો, તમે જે વિડીયો જોવો છો એના કારણે કોઈ ગરીબનું ભલું થઈ રહ્યું છે એ તમે ક્યારે વિચાર્યું છે?
તો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે મેં હરીફાનો એક ફોટો અપલોડ કર્યો હતો મમતા કાકાનો. ત્યાં ઘણી બધી કોમેન્ટ આવતી હતી કે ભાઈ, અમારે પણ આવો ફોટો બનાવવો છે, આવો ફોટો બનાવવો છે. તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયો અને હું તમને સો ટકાની ગેરંટી આપું છું કે આ વિડીયો તમે જોશો એટલે તમને સો સો ટકા આવો ફોટો બનાવતા આવડી જશે. સૌથી પહેલા આ ફોટો બનાવવા માટે તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં સર્ચ કરવાનું છે ગૂગલ જેમિની.
તો જ્યાં મિત્રો, હું તમને ખાસ જણાવી દઉં કે જેના તમે વિડીયો જોઈ રહ્યા છો એ SB Hindustani ટીમે અત્યારે જે હરીફાને ચા લોન્ચિંગ કરી એના કારણે હરી મફુ કાકાનું ઘી લોન્ચિંગ કર્યું અને એસબી શોપિંગનું ઓપનિંગ કર્યું અને એના અંદર જે પણ પ્રોફિટ મળ્યો છે તેના અંદરથી એમણે જમીન ખરીદી છે અને એ જમીન ઉપર જે વસ્તુ બનવાની છે ને ખરેખર અનએક્ટિવ અનએક્સેબલ કાર્ય આપણે વિચાર્યું નહીં હોય એવું બનવાનું છે.
જેવું તમે ગૂગલમાં સર્ચ મારશો એટલે તમારી સામે સૌથી પહેલા આવી વેબસાઇટ ખુલી જશે. સૌથી પહેલા તમારે સર્ચ કરી દેવાનું છે ગૂગલ જેમિની. આ રીતે તમે ટાઈપ કરશો એટલે તમારી સામે એક સૌથી પહેલા વેબસાઇટ ખુલશે અને સૌથી ઉપર જ જે વેબસાઇટ છે આવા કલરની, તમે જોઈ શકો છો જ્યાં હું તીર મારું છું ત્યાં કને તો આવા કલરની વેબસાઇટ આવે એટલે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે.
તો એ હું તમને જણાવું છું. એ પહેલા વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી દેજો, જેથી કરીને મને ખબર પડે કે કેટલા લોકો કોમેન્ટમાં લખી રહ્યા છે.
જેવું તમે એના ક્લિક કરશો એટલે તમારી સામે એક ઇન્ટરફેસ ખુલશે. જેવી રીતે મારા મોબાઈલની અંદર કે સ્ક્રીનની અંદર તમે જોઈ શકો છો આવા ટાઈપનું ખોલે. તો સૌથી પહેલા જો તમે લોગિન ના કર્યું હોય તો તમારે લોગિન કરી લેવાનું છે.
અને આ જેટલું તમે સાંભળો કે એના પછી તમે કોમેન્ટ કરજો કે આ સારું કર્યું કે ખોટું કર્યું.
હવે તમારે ફોટો બનાવવા માટે કશું જ કરવાનું નથી, ફક્ત ને ફક્ત આ પ્લસનું આઇકન છે જ્યાં હું તીર બતાવી રહ્યો છું, એ પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે.
આમ તો સારું જ કર્યું છે. ખૂબ હું તો આનંદ થયો છું કે આ હું કામ કરવું જોઈએ, આવી રીતે કરવું જોઈએ અને હું તો ખૂબ આનંદ થયો છું, કારણ કે મિત્રો એ જમીન ઉપર વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનવાનું છે, જે મિત્રો એક સમાજ માટે નહીં પણ દરેક સમાજ માટે બનાવવાનું છે અને જેટલો પણ બનશે તો મોટો બનાવવાની કોશિશ કરશે અને લોકોની મદદ કરવાની કોશિશ કરવાની છે.
ત્યાં તમને ગેલેરીનું ઓપ્શન બતાવશે, તો તમારે ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે અને ગેલેરી અંદરથી તમારે એ ફોટો સિલેક્ટ કરવાનો છે જે ફોટો તમારે આ વિડીયો થ્રીડી ટાઈપનો બનાવવો છે. તો સૌથી પહેલા કઈ કરવાનું છે, ફોટોને સિલેક્ટ કરવાનો છે અને યસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે.
તો SB Hindustani તરફથી આ ખૂબ મોટામાં મોટો પગલું ભરવામાં આવ્યું છે અને ખરેખર ખૂબ જ એટલે ખૂબ જ મોટું છે.
જેવું તમે યસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો અહીં સિલેક્ટ થઈને આવી જશે.
અને ખરેખર આની તો કલ્પના પણ આપણે કરી ના હોય કે જેનો આપણે વિડીયો જોવો છે એના કારણે જેના પૈસા મળે છે એ આપણા આવા દાનની અંદર વપરાશે.
હવે તમારે કોમેન્ટ ટાઈપ કરવો પડશે, એટલે કે કોમેન્ટ પેસ્ટ કરવો પડશે, લખવાનો નથી. હું તમને કોમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શન આપી જશો, ત્યાં તમારે સ્ક્રીનશોટ મારી અને જે ગૂગલ તો મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર ચાલતા ટ્રેન્ડિંગ ફોટા કંઈક આવા, કંઈક આવા અને કંઈક આવા ફોટા તમારે પણ બનાવવા છે, એ પણ તમારા મોબાઈલમાં, પરંતુ હજી સુધી તમને આવા ફોટા બનાવતા આવડતા નથી.
તો મિત્રો ખરેખર આનંદ થયો છે. આ વિડીયોને શેર કરજો અને બાજુમાં એક આપણે જેવી લાઈક કરો એટલે એક હાઈપનું બટન આવે છે, એ હાઈપ દેજો, જેથી કરીને આ વિડીયો વધુમાં વધુ લોકો જોશે, જેના કારણે એમને પ્રેરણા મળે કે જેના આપણે કોમેડી વિડીયો જોઈએ છીએ, જેને આપણે મફુ કાકાનું ઘી ખરીદીએ છીએ, હરીફાનું ચા ખરીદી છે, એ વ્યર્થ જતી નથી કે ખરાબ જતી નથી કે આપણા કારણે કોઈને ડાયરેક્ટ ફાયદો થતો નથી, પરંતુ એના કારણે કોઈ ગરીબનું ભલું થાય છે.
તો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે મેં હરીફાનો એક ફોટો અપલોડ કર્યો હતો ફૂમતા કાકાનો. ત્યાં ઘણી બધી કોમેન્ટ આવતી હતી કે ભાઈ, અમારે પણ આવો ફોટો બનાવવો છે, આવો ફોટો બનાવવો છે.
તમારા ઘરે ચા આવે છે તેની સાથે સાથે એનું તો ભલું થાય છે, એસબી હિન્દુસ્તાનનું કામ થાય છે, એમને પ્રોફિટ થાય છે, તેની સાથે સાથે કોઈ ગરીબનું પણ ભલું થઈ રહ્યું છે.
તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયો અને હું તમને સો ટકાની ગેરંટી આપું છું કે આ વિડીયો તમે જોશો એટલે તમને સો સો ટકા આવો ફોટો બનાવતા આવડી જશે.
તો એ વિચારધારણા હેઠળ તમારે કામ કરવાનું છે.
સૌથી પહેલા આ ફોટો બનાવવા માટે તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં સર્ચ કરવાનું છે ગૂગલ જેમિની.
અને ખરેખર અત્યારે SB Hindustani ટીમ અત્યારે પ્રગતિના પંથ ઉપર ચાલી રહી છે, તો એમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન.
જેવું તમે ગૂગલમાં સર્ચ મારશો એટલે તમારી સામે સૌથી પહેલા આવી વેબસાઇટ ખુલી જશે.
આવી રીતે આવી રીતે કામ કરતા રહે ગરીબો માટે, તમારા માટે ચાહક મિત્રોનું સપનું પૂરતું કરતા રહે.
સૌથી પહેલા તમારે સર્ચ કરી લેવાનું છે ગૂગલ જેમિની. રીતે તમે ટાઈપ કરશો એટલે તમારી સામે એક સૌથી પહેલા વેબસાઇટ ખુલશે અને સૌથી ઉપર જ જે વેબસાઇટ છે આવા કલરની, તમે જોઈ શકો છો જ્યાં હું તીર મારું છું ત્યાં કને, તો આવા કલરની વેબસાઇટ આવે એટલે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે.
અને ખાસ મિસ્ટર ઇન્ડિયન હેકર જે હેકર છે મિસ્ટર ઇન્ડિયન, એના ભાગ કોને કોને જોવા છે એ કોમેન્ટમાં કરજો. અને આ વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને બસ આજના વિડીયોમાં આટલું જ.
જેવું તમે અહીંયા ક્લિક કરશો એટલે તમારી સામે એક ઇન્ટરફેસ ખુલશે, જેવી રીતે મારા મોબાઈલની અંદર કે સ્ક્રીનની અંદર તમે જોઈ શકો છો આવા ટાઈપનું ખોલે.
મળશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આપણે ચેનલ ઉપર તગુજુની વિડીયો પર સૌથી પહેલા કોઈ પણ નાનામાં નાની અપડેટ અને મોટામાં મોટી અપડેટ SB Hindustani કોઈ પણ અપડેટ હોય આપણે ચેનલ ઉપર આવે છે એટલે ખાસ સબસ્ક્રાઇબ કરી લો.
તો સૌથી પહેલા જો તમે લોગિન ના કર્યું હોય તો તમારે લોગિન કરી લેવાનું છે. હવે તમારે ફોટો બનાવવા માટે કશું જ કરવાનું નથી, ફક્ત ને ફક્ત આ પ્લસનું આઇકન છે જ્યાં હું તીર બતાવી
બાજુમાં આપેલા બેલ નોટિફિકેશનને પણ સેટ કરી દેજો. જુઓ એસબી.
બીજાના મા બાપ એ અમારા મા બાપ.
રહ્યો છું, એ પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે.
બસ આપણે ખાસ વાત કે અમારી પેઢી જેવી છે, કારણ કે અમારા કુટુંબની અંદર બધા મા બાપની સેવા કરતા ચેટથી આવ્યા છે અને સપનું આજે પૂરું થાય છે કે પારકા મા બાપે આપણા મા બાપ તરીકે સેવા કરવાની છે.
જ્યાં તમને ગેલેરીનું ઓપ્શન બતાવશે, તો તમારે ગેલેરી ઉપર ક્લિક કરવાનું છે અને ગેલેરી અંદરથી
બોલો વાઘુબા.
ખરેખર અમે શરૂઆત કરી ત્યારથી તમારા બધાના વિચારો હતા કે ભવિષ્યમાં અમે આગળ જઈશું તો હવે આવી રીતે સેવાના કાર્ય કરીશું. પણ ખરેખર તમારા બધાના સપોર્ટથી આજે એટલો બધો સપોર્ટ મળ્યો. અમે આ બધા જે બિઝનેસ, ખાસ વાત કહી દઉં કે અમે હરિભાની ચા, મફુ કાકાનું ઘી અને એના પછી ઘણા બધા બિઝનેસ સ્ટાર્ટ કરવાના છે, બરોબર? એટલે અમે આ બિઝનેસ જે સ્ટાર્ટ કર્યા એનો મુખ્ય ઉદ્દેશ્ય આ જ છે કે એમાંથી જે પ્રોફિટ મળે એ અમે સેવામાં વાપરશું અને ખરેખર આ એની શરૂઆત કરી દીધી છે, બરોબર? બાકી અમારે તો વિડીયોમાં તમારો ફૂલ સપોર્ટ છે અને હવે અમારી ટીમ મહેનત પણ એવી કરે છે કે બે વર્ષથી અમે ખાતા પણ નહીં બપોરે, એક જ ધાર્યા બપોરે ખાવાનું જ નહીં, બરોબર?
સપોર્ટ એટલે આ પછી જઈએ.
હા
ત્રણ ચાર થઈ ગયા છે, બપોરે કાઢી ગયા.
હા, બે વાર તો પાક્ક જ.
બે વાર.
હા, બપોરે ખાધું જ નહીં, બરોબર? એટલે અમારે તો વિડીયોમાં ફૂલ સપોર્ટ છે. એટલે અમારે તો આ પ્રોફિટના જે રકમ આવે એની તો અમારે કોઈ જરૂર જ નહીં, સેવા વાપરવાના છે.
કારણ કે વિડીયોની અંદર ઢગલો પૈસા આવે છે, સેવામાં વાપરવાથી બિઝનેસ મોટા મોટા કરવાના છે.
હા, ઢગલો પૈસા આવે છે, બરોબર? એટલે અને અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ આપણે જે આ જગ્યા પર બનાવવાનું છે, એટલે હું તો ભગવાનને એટલી અરજ કરું છું કે ખરેખર કોઈ ઉંમરલાયક મા બાપ કે વૃદ્ધ મા બાપ વૃદ્ધાશ્રમમાં આવવા જ ના જોઈએ અને જે આવે છે એ ભગવાન આપણા જેવા માણસોને મૂકે છે સેવા કરવા માટે, બરોબર?
હા હા સેવા કરવા માટે.
બાકી.